આ સ્પી પતિ એના પછી કોંગ્રેસના પ્રમુખ લીડર એવા સોનિયા ગાંધીજીએ બહાર આવીને એકદમ અભદ્ર ટિપ્પણી આપણા દ્રૌપદી મુર્મુજી વિશે કરી છે અમારા દ્રૌપદી મુર્મુજી આદિવાસી સમાજમાંથી આવીને કેટલા બધા ચડાવ ઉતાર કરીને મહેનત કરીને સંઘર્ષ કરીને જ્યારે આજે રાષ્ટ્રપતિના પદ લખીને પહોંચી છે છતાં પણ જ્યારે સોનિયા ગાંધીએ એમને લીડી થાકેલી એવા અભદ્ર શબ્દોની ટિપ્પણી જે કરી છે એનો અમે જોશ વિરોધ કરીએ છીએ અમારા આદિવાસી સાંસદો ધારાસભ્ય દરેક સમાજ સાંસદો અને પૂરો દેશ સોનિયા ગાંધીની જે વિચારધારા છે જે અમારા આદિવાસી સમાજના ખિલાફ એમના મનમાં છે એનો વિરોધ કરે છે અને અમે બધા લોકો માંગ કરીએ છીએ કે સોનિયા ગાંધી આના માટે દેશભરની સામે દ્રૌપદીજી મુર્મુજીને માફી માંગે અને પૂરા દેશને પણ માફી માંગે કે આવું અમારા આદિવાસી સમાજનું ઇન્સલ્ટ અને અપમાન અમે કોઈ પણ દિવસ કહેવાના નથી